સુરત શહેર આજે એક પાવન પ્રસંગનો સાક્ષી બન્યું છે. હજરત ખ્વાજા દાના સાહેબના ચારસો એકત્રીસમાં ઉર્સની ઉજવણી ધૂમધામથી અને શ્રદ્ધા સાથે કરવામાં આવી રહી છે. શહેરના બડેખા ચકલા ખાતે આવેલ પવિત્ર મજાર શરીફ ખાતે આજના દિવસે હજારો શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે. વિવિધ પ્રાંતોમાંથી આવેલા શ્રદ્ધાળુઓએ ભક્તિભાવથી સંદલ શરીફ અને દુઆ માંગી, જે સમગ્ર પ્રસંગને શાંતિ અને ભાઈચારાના ઉત્તમ સંદેશથી ભરપૂર બનાવી હતી. ખ્વાજા દાના સાહેબ, જેમનું પૂરું નામ હતું સૈયદ જમાલુદ્દીન દાના, એક પવિત્ર સૂફી સંત તરીકે ઓળખાતા હતા. તેઓ ઈસવીસન પંદરસો ઓગણપચાસમાં સુરત પધાર્યા હતા. તો પોતાના જીવનકાળ દરમિયાન તેમણે ગરીબો, ઉપેક્ષિતો અને જરૂરિયાતમંદોની નિસ્વાર્થ સેવા કરી અને માનવતાને ધર્મથી ઊંચો માનીને જીવ્યા હતા. તેમના જીવનનો મુખ્ય ઉદ્દેશ્ય ભાઈચારો વધારવા, ધર્મ સહિષ્ણુતાનો સંદેશ આપવો અને આધ્યાત્મિકતા જાગૃતિ ફેલાવવાનો હતો. ઈસવીસન સન સોળસો સાતમાં તેમણે દેહ વિમુક્તિ પામી. તેમનું મજાર આજે પણ સુરતના બડેખા ચકલા ખાતે ભક્તો માટે આશાની એક કિરણ સમાન છે, જ્યાં લોકોને આત્મશાંતિ અને મનની શાંતિ મળે છે. ઉર્સનો અર્થ માત્ર એક ધાર્મિક તહેવાર સુધી સીમિત નથી, તે એક આધ્યાત્મિક સમારંભ છે, જ્યાં ખ્વાજાદાના સાહેબના જીવન મૂલ્યો જીવંત થાય છે. ઉર્સ દરમિયાન દર્શન, સંદલ શરીફ, નાત્યા કલામ, સેવાભાવ, લંગર અને દુઆઓના કાર્યક્રમો યોજાય છે, જેને વિશ્વભરમાંથી આવેલા શ્રદ્ધાળુઓ સહભાગી થાય છે. આ ઉર્સ એ પણ યાદ અપાવે છે કે સાચો ધર્મ તે છે સેવા, સહિષ્ણુતા અને ભાઈચારા શીખવે છે.